નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભર પોલીસ તેમજ એએસપી દિયોદર દ્વારા ગુનાખોરી કરતા વાહન ચાલકોના વાહન ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ભાભર વાવ સર્કલ પાસે દિયોદર એએસપીઆઈ પીએસ માનકર તેમજ ભાભર પીએસઆઈ એનપી સોનારા સહિત ભાભર પોલીસ સ્ટાફના કાફલા સાથે કાયદાનું ભાન કરતી ઝુંબેશ યોજવામાં આવી. આ ઝુંબેશનો હેતુ નાના મોટા ગુના જેવા ચીલ ઝડપ, એક્સિડન્ટ તેમજ કેફી પદાર્થોની હેરાફેરી કરતા વાહનો, જેમાં નંબર પ્લેટ તૂટેલ કે સ્ટીકર લગાવેલ રાખી ગુના કરતા હોય છે. આવા ગુનાઓ અટકાવવા અને કાયદાનું ભાન કરાવવા ભાભર વાવ સર્કલ હાઈવે પર બ્લેક ફિલ્મવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ વગર લગાવેલ લગ્નના સ્ટીકરવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ વિનાની ગાડીઓ તેમજ નંબર પ્લેટ વિનાના મોટા પ્રમાણમાં બાઇકો ડિટેઇન કરી સ્થળ પર દંડિત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. એક કલાકમાં આશરે પચાસ જેટલા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી હતી. ભાભર પોલીસને એક્શન મોડમાં જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ તંત્રની આ કામગીરીને ભાભર તાલુકાના લોકોએ બિરદાવી હતી. અહેવાલ S K Chauhan, City Crime News, Bhabhar.